માતાજીની ઓળખ કરવા માટે એકદમ દયાળુ સ્વભાવનું, એકદમ નિર્મલ મનનું અને એકદમ ભોળિયું બનીને કાલા વાલા જે ભાવિક ભક્ત કરે ને એને મારા જેવી માતા ઓળખાણ આલે. નકન કદાચ વિજ્ઞાનની ટેકનોલોજી મન માતા ના સાબિત કરી શકે, મને ના ઓળખી શકે કે માતા શું છે. પણ જેનું ખોળિયું પવિત્ર છે, જેનું મન નિર્મલ છે, જેનું હૃદય દયાળુ છે, અને જે માણસ કહે છે ભોળિયાનો ભગવાન, જેની અંદર ભોળ પણ હશે ને એને ગોડા જગતમાં ચોય ફરવાની જરૂર નહીં. ખાલી વિશ્વાસ રાખજો. તમારી માં કદાચ તમારા ઘેર બેઠેલી જ માં તમને એવી સાચી એની ઓળખ કરાવી દે છે ને તો જગતમાં તમને એવી ખબર પડી જશે કે મારી માં સિવાય જગતમાં મારું કોઈ નહીં. આજ ફરી એકવાર જલ્દી જલ્દી રવિવાર આવી ગયો અને ફરી એકવાર હું સોલંકી પેઢીની માતા ગાદી પર બિરાજમાન થઈ અને મારું કર્તવ્ય, મારું ધર્મ નિભાવવા આવી. હું બહુચર ગાદી પર બેહીને મારું ધર્મ નિભાવીશ. તમે મારા સાનિધ્ય મારી આગળ બેહીન તમે તમારું કર્મ નિભાવજો. જગતમાં કદાચ નોંધારા નહીં થવા દઉં મારા બહુચરના રામ. <laughs> રામ સંભળાય છે ને અવાજ મારો? પાછળ વાળા આ બાજુ ઉભેલા હોય એમને સંભળાય છે ને? ભલે રામ. <laughs> ખૂબ હરખ છે મને માતા મારા ભાવિક ભક્તોનો આવો હરખ ને આવો ઉમંગ જોઈ અને મારા જેવી આદ્ય શક્તિ જગતજનની માન ખૂબ વાલું લાગે કે એના ખોડીએ આવા હજારો લાખો દીકરાઓ રમતા આવતા હોય, એનો મન મારા જેવી માતાને ખૂબ હરખ થાય. મારું તો એ રુદિયું છે, મારામાં તો એ મમતા છે, મારામાં તો એ કરુણા છે કે આ જેટલા જેટલા કદાચ મનથી ઈચ્છા કરીને આયા છે, કોઈ કોમ લઈને આયા છે, કોઈ દુઃખ લઈને આયા છે ને, મારામાં સામર્થ્ય છે ને તો સુધીની બધી કોશિશ હું બહુચર માતા કરીશ અને તમારા દુખડા ના ભાગ્યાલું તો મારું નામ બહુચર નહીં. સમ કે હંમેશા દેવી શક્તિને આવા ભક્તોનો વિશ્વાસ અને આવા ભક્તોનો વાલ અને એની ભક્તિ જ કદાચ વશમાં કરી શકે. આજ મન માતા તમારો વિશ્વાસ, તમારી ભક્તિ, તમારો હરખ જોઈ અને એટલો મને માતાને હરખ થાય છે કે આજ બેઠેલા કોઈ ભાવિક ભક્તને નિરાશ કરીને નહીં જવા દઉં હું સોલંકી પેઢીની બહુચર.
ભલે હું સોલંકી પેઢીની કુળની માતા કહેવાઉં છું, પણ આદ્ય શક્તિ તમારા ઘેર જે બેઠી એની એ જ કુળની માતા છું. તો કદાચ મને માતાને જો આવા લાખો દુખિયારાના દુઃખની ચિંતા થતી હશે ને, તો તમારી ચિંતા કરવા વાળી દરેકની કુળની માતાના મારા બહુચરના રામ, દરેકની ચામુંડાના રામ, દરેકની મહાકાળીના રામ, દરેકની હરસિદ્ધિના રામ, દરેકની શક્તિના રામ, દરેકની બુટ ભવાનીના રામ, દરેકની બ્રહ્મણીના રામ, દરેકની ઉમિયાના રામ. જે જે કદાચ પોતાની કુળની માતા જેવા નોમથી ભજે છે, જેવા નોમથી પૂજા કરે છે, એવા દરેક ભાવિક ભક્તોની કુળની માતાના મારા બહુચરના ખૂબ રામ રામ ન રામ. કોઈ મનમાં વિચારતું હશે કે માં મારી માતાનું નામ રહી ગયું, તો દરેકની આશા પૂરા નહીં રામ, કોઈની સુંધા નહીં રામ. અલગ અલગ નામથી અલગ અલગ ઓળખ લઈ અને દરેકના ઘેર બેઠેલી, દીવામાં બેઠેલી દરેકની કુળની માતાના મારા બહુચરના ખૂબ રામ છે. હૃદયથી કદાચ હું માતા રામ બોલું છું, હૃદયથી નાભીથી કદાચ રામ બોલજો, તમારી માતા જ કદાચ અંદર બેઠી રામ હોભરીશ મારા બહુચરના રામ. કહેવાય છે જગતમાં દેવી શક્તિ જાગતી જ્યોત જ છે, એ તો સહજ, પણ કોઈને દેખાતી નહીં, સૂક્ષ્મ રૂપે હોય છે. પણ દરેકે હોંભર્યો છે કે કોઈ પણ ભગવાન માતાજીનો વાસ કોઈ મનુષ્યની અંદર હોય તો એના હૃદયમાં હોય છે. તો આજ લાખો હૃદય હું માતા જોઉં છું, પણ જેના જેના હૃદયમાં જેવી જેવી માતા જેવા જેવા ભગવાન બેઠા છે ને, દરેક તમારી માતાઓને ભગવાનના મારા બહુચરના રામ. કોઈ કદાચ દેવી શક્તિને કદાચ માનતું હોય ના હોય, પણ કોઈ હનુમાનજીને વધારે માનતું હોય, કોઈ કૃષ્ણને વધારે માનતું હોય, કોઈ શંકર મહાદેવને વધારે માનતું હોય, પણ દરેકના હૃદયમાં તમે આસ્તિક છો ને, તો આસ્તિકના હૃદયમાં, દરેકના હૃદયમાં એક એનું આરાધ્ય દેવ, એક આરાધ્ય ભગવાન દરેકના હૃદયમાં હોય ને, તો આ તમારા દરેકના હૃદય જોઈ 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 જોઉં છું ને, તો મને માતાને તમે નહીં દેખાતા, મને માતાને તો રોમ દેખાય છે, કૃષ્ણ દેખાય છે, હનુમાનજી દેખાય, મહાકાળી દેખાય, ચામુંડા દેખાય. જેમ કે હું એક દેવી શક્તિ છું, મને માણસો નહીં, મને સૂક્ષ્મ રૂપે દેવી શક્તિઓ દેખાય મારા બહુચરના રામ.
આજ મારા સાનિધ્યમાં હનુમાનજીનો વાસ છે, રામનો વાસ છે, શંકરનો વાસ છે, કૃષ્ણનો વાસ છે. દરેક દેવી દેવતાઓ મારા સાનિધ્યમાં આવે છે. આ એટલે આ ધામ દિવસે દિવસે દરેકને વાલું લાગતું જાય છે. આજ ખાલી મારા ધામે ખાલી દર્શન કરવા માત્રથી જ તમારા હૃદયમાં બહુ ટાળક મળતી હશે. આવું માતા જોવું છું. ભલે કદાચ તમારા કોમ થાય ના થાય, પણ કદાચ તમારો દરેકનો આવો અનુભવ છે કે મારા સાનિધ્યમ ખાલી પગ મૂકવાથી, મારા ખાલી ધજાના દર્શન કરવાથી, મારા ખાલી ફોટાના દર્શન કરવાથી છે ને તમને એટલી હૃદયમાં ટાઢક વરસે છે ને કે તમને એવું લાગે કે જાણ મને મારે પોતાનું કોઈ મળ્યું હોય. લાગે છે કે નહીં? કે માં જાણે અમને એવું લાગે કે અમારે માં જેની વર્ષોથી અમે રાહ જોતા હતા ને, એવું કોઈ અમને પોતાનું કહેવા વાળું કોઈ માતા મળી, કોઈ માવતર મળ્યું, અમને એવો આભાસ થાય છે. માં તને જોઈને અમારું હૃદય ભરાઈ જાય, માં અમને ડચુરો બાજી જાય છે. માં તારા તારા ગુણગાન ગાવામાં, તારી વાતો કરવામાં માં અમારી જોડે કોઈ શબ્દ નહીં. માં તારા વખાણ કરવામાં એવો તારો પ્રેમ, એવી તારી લીલા, એવી તારી મહિમા ને એવા તારા પરચા જોઈ અમને આવા કાળા કળિયુગમાં માં એક ઓંધરો વિશ્વાસ બેહી ગયો છે કે જગતમાં માતા છે ને, બેઠો કે નહીં? તો આ મારી કૃપા કહેવાય. ખાલી દેવી શક્તિ છે એવું મનમાં ખ્યાલ બેહી જાય ને તો સમજી લો તમારો બેડો તોથી જ પાર છે. ચિંતા ના કરતા હું બેઠી છું. શ્રદ્ધા અને વિશ્વાસની જરૂર પડે. કોઈ પણ ભગવાન માતાજીની કૃપા મેળવવા માટે શ્રદ્ધા અને વિશ્વાસની જરૂર. પણ શ્રદ્ધા શું છે? કે શ્રદ્ધા એટલે જગતમાં ભગવાન છે, જગતમાં દેવી શક્તિ છે, હાજરા હજુર છે, કણે કણમાં છે, બધી જગ્યાનો વ્યાપ્ત છે, બધી જગ્યાએ મારી માતા છે, એનું નામ શ્રદ્ધા કહેવાય. અને જો જગતમાં દેવી શક્તિને ભગવાન છે તો છે તો મારા છે, એનું નામ વિશ્વાસ કહેવાય. કે છે તો મારી માતા છે. અને આ ખાલી વિશ્વાસ કરો ને કે જો બધાની માતા છે ને તો એવી મારી માતા છે, મારાય ભગવાન છે, તો માતા ને ભગવાન છે ને તમારા જ છે. જે જે મને માતાને મોન છે ને કે માં તું મારી તો હું તારી.
ભલે રૂપ ઘેર અલગ અલગ છે, પણ શક્તિ આદ્ય શક્તિ રૂપ હું એક જ છું જગદંબા. વાપર્યું છે ને? હા, તો આ વિશ્વાસ આવ્યો હોય ને તો આ વિશ્વાસ આવા સમયગાળામાં કોઈને થયો ને એ દુર્લભ છે. કેવું? આ વિશ્વાસ ખાલી થયો ને એ દુર્લભ છે. પણ તમે નસીબ વાળા છો, ખાલી આટલો વિશ્વાસ આવી ગયો હોય ને કે મારા ઘેર મારી માં જાગતી જ્યોત છે, છે ને છે જ, તો સમજી લો તમે બહુ જ નસીબદાર. સાહેબ કે ભગવાન જાણે કેટલા જન્મો જન્મ સુધી તમારી આત્મા દુખી થઈ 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 અને અનંત જન્મો સુધી ભટકી ભટકી અને ફરી એકવાર ભગવાને મનુષ્ય અવતાર આલ્યો. અને મનુષ્ય અવતાર આલી નહીં તે કદાચ તમને થોડી ઘણી આસ્થાની બીજ રોપી દીધું, તમને આસ્તિક કરી દીધા, થોડા ઘણા ધાર્મિક બનાવી દીધા, અને એમાંય તે તમને આવા કાળા કળિયુગમાં વિશ્વાસ આવી ગયો કે માતા ભગવાન જગતમાં છે, તો સમજી લો તોથી જ તમારો ઉદ્ધાર પાકો પાકો ને પાકો જ છે. નહીં તો આજની દુનિયા ખાલી છે ને માતા હોય કે ના હોય આવું સાબિત કરવામાં આખી જિંદગી પૂરી કરી નાખે, પણ માતા કોઈના હાથમાં આવે, ભગવાન કોઈના હાથમાં આવે? માતાજીની ઓળખ કરવા માટે એકદમ દયાળુ સ્વભાવનું, એકદમ નિર્મલ મનનું અને એકદમ ભોળિયું બનીને કાલા વાલા જે ભાવિક ભક્ત કરે ને એને મારા જેવી માતા ઓળખાણ આલે. નકન કદાચ વિજ્ઞાનની ટેકનોલોજી મન માતા ના સાબિત કરી શકે, મને ના ઓળખી શકે કે માતા શું છે. પણ જેનું ખોળ્યું પવિત્ર છે, જેનું મન નિર્મલ છે, જેનું હૃદય દયાળુ છે, અને જે માણસ કહે છે ભોળિયાનો ભગવાન, જેની અંદર ભોળ પણ હશે ને એને ગોડા જગતમાં ચોય ફરવાની જરૂર નહીં, ખાલી વિશ્વાસ રાખજો. તમારી માં કદાચ તમારા ઘેર બેઠેલી જ માં તમને એવી સાચી એની ઓળખ કરાવી દે છે ને તો જગતમાં તમને એવી ખબર પડી જશે કે મારી માં સિવાય જગતમાં મારું કોઈ નહીં.